નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. કિશોરપુરા ગામમાં રાજુભાઈ પટેલના ખેતરમાં વોગાનો પાળો તૂટી જવાથી તળાવનું પાણી ભારે માત્રામાં આવતા ખેતીને ખૂબ નુકસાન થયેલ છે. આ સાથે બાજુમાં આવેલ ફેક્ટરીમાં પણ પાણી ઘૂસ્યા પરિસ્થિતિ બેકાબૂ થઈ ગઈ છે. ખેતરમાં ચારે બાજુ પાણી પાણી જોવાઈ રહ્યું છે. ડ્રીપની પાઇપો તમામ પાણીમાં ધરતી જોવાય છે. આ ખેડૂતો થયેલ ખેતરમાં અતિ ભારે નુકસાનનો ખેદ પ્રગટ કર્યો.
કુંજાભાઈ પટેલ બોલું. ઓગાનો પારા તૂટી જવાથી ડાયરેક્ટ સર્વે નંબરમાં પાણી આવી ગયું, ડ્રીપ તણાઈ, પપૈયાનું નુકસાન થયું, મગફળીનું મોટું નુકસાન છે અને વત્તા મારે ફેક્ટરી પણ છે અહીંયા, તેમાં પણ અંદર પાણી પેસી ગયું છે. આગળ તળાવના પારા તળાવનું પાણી બધું આવી ગયું એટલે ડાયરેક્ટ સર્વે નંબરોમાં પારો તૂટીને અંદર આવી ગયું છે. નદી જેવું વાઘાનું દ્રશ્ય બની ગયું છે.